ગુજરાતમાં ખનીજ માફિયાઓએ તેમનું નેટવર્ક એટલું મજબૂત બનાવી દીધું છે કે હવે તેમને કોઈનો ડર જ રહ્યો નથી. પહેલાં તો ખનીજ માફિયાઓ અધિકારીઓની રેકી કરતા હતા, પરંતુ હવે આજ ખનીજ માફિયાઓ રેડ કરવા જતી ટીમો પર હુમલો કરવા લાગ્યા છે. બનાસકાંઠામાં રેડ કરવા ગયેલી ભૂસ્તર વિભાગની ટીમ પર હુમલો થાય છે. હવે આ હુમલો પોલીસની હાજરીમાં થયો કે પોલીસની ગેરહાજરીમાં થયો, કારણ કે આ મામલે જે ફરિયાદ નોંધવામાં આવી છે તેને લઈને કેટલાક સવાલો ઊભા થયા છે અને તેના જ કારણે કેટલી શંકાઓ પણ સેવાઈ રહી છે. વિગતે વાત કરીએ બનાસકાંઠામાં ભૂસ્તર વિભાગની ટીમ પર થયેલા હુમલાની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ખનીજ માફિયાઓ જે આપણી કુદરતી સંપત્તિઓને કોરી ખાય છે. ભૂતકાળમાં એવી અનેક ઘટનાઓ સામે આવી હતી જેમાં ખનીજ માફિયાઓ સામે જ્યારે દરોડો કરવા જાય તે પહેલાં જ ભૂમાફિયાઓ સજાગ થઈ જતા હતા, કારણ કે આ ભૂમાફિયાઓ એટલું મોટું નેટવર્ક બનાવ્યું હોય છે કે અધિકારીઓ ક્યાં જાય છે, ક્યાંથી નીકળે છે, ક્યાં રેડ કરવા, કયા રસ્તે જવાના, એ બધું જ તેમને જાણ થઈ જતી હોય છે. એટલે જ કેટલાક અધિકારીઓની જાસૂસી પણ થતી હોવાનું સામે આવ્યું હતું. પોલીસે ભૂતકાળમાં આવા વોટ્સએપ ગ્રુપ પણ ઝડપ્યા હતા જેમાં અધિકારીઓની જાસૂસી થતી હતી. તો સાથે જ એવા કેસ પણ સામે આવ્યા હતા કે અધિકારીઓના વાહનમાં જીપીએસસી લગાવી દેવામાં આવતા હતા અને તેમનું લોકેશન ટ્રેસ કરવામાં આવતું હતું. પરંતુ હવે તો આ ખનીજ માફિયાઓ એટલા બેફામ બની ગયા છે કે તેમણે ભૂસ્તર વિભાગની ટીમો પર હુમલો કરવા લાગ્યા છે અને આવી જ એક ઘટના સામે આવી છે બનાસકાંઠામાંથી. થરાદના કરણાસર ગામની સીમ નજીક ગેરકાયદેસર ખનીજ ચોરી કરતા વાહનો જપ્ત કરવાની કાર્યવાહી કરી રહી હતી તે દરમિયાન આ ઘટના બની હતી. ચાર ડમ્પર અને જેસીબી મશીન tharad પોલીસ મથકે લઈ જવામાં આવી રહ્યું હતું. તે દરમિયાન એક જેસીબીની કબજામાં લઈને ઊભેલી ભૂસ્તર વિભાગની ટીમ ઉપર પચાસથી સાહીઠના લોકોએ હુમલો કર્યો હતો. તેમજ સિક્યુરિટી ગાર્ડની પિસ્તોલ લઈને ગાર્ડ તેમજ તેના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી અને ત્યાં હાજર ટીમના સુપરવાઇઝર અને સિક્યુરિટી ગાર્ડ સહિતના ત્રણ લોકો ઉપર હુમલો કરીને માર મારવામાં આવ્યો હતો. આ અંગે જિલ્લા ભૂસ્તર અધિકારીની સૂચનાથી ફરજમાં રૂકાવટ કરી અને મારપીટ કરીને જાનથી મારી નાખવાની ધમકી આપ્યાની પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે પચાસથી સાઠ લોકોના ટોળા સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હવે વાત કરીએ આ મામલે જે ફરિયાદ નોંધવામાં આવી છે તેમાં કેમ સવાલો ઊભા થઈ રહ્યા છે. જે ફરિયાદ નોંધવામાં આવી છે તેમાં જણાવવામાં આવ્યું છે કે રોયલ્ટી ઇન્સ્પેક્ટર જીગર ઠક્કરે રેડ બાદ આ વાહનો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરીને tharad પોલીસ સ્ટેશન લઈ જવા પોલીસ સ્ટાફ સાથે નીકળ્યા અને જેસીબી મશીનના ડ્રાઈવર નાસી ગયો હોવાથી તેની ચાવી તેના સિક્યોરિટી ગાર્ડ યોગેશ ગોસ્વામી પાસે હતી, જેથી ફરિયાદી જયકુમાર પટેલ જે માઇન સુપરવાઇઝર છે તેમની સાથે મેહુલ દવે અને સિક્યુરિટી ગાર્ડ યોગેશને ત્યાં હાજર રહેવાનું કહ્યું હતું અને સાથે પોલીસને પણ ત્યાં હાજર રહેવાનું જણાવીને તેઓ tharad જવા નીકળ્યા હતા. જ્યારે જયેશકુમાર, મેહુલ અને સિક્યુરિટી ગાર્ડ વાહન પાસે રાહ જોઈ રહ્યા હતા ડ્રાઈવરની, ત્યારે તે વખતે પોલીસના માણસો હાજર ન હતા, ત્યારે પચાસથી સાઠ લોકો ત્યાં આવી ગયા અને જેસીબી મશીનની ચાવી માંગી અને સિક્યુરિટી ગાર્ડ જોડે જે પિસ્તોલ રહેલી હતી તેનાથી તેના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી અને આ ત્રણેય લોકોને માર મારવામાં આવ્યા. સિક્યુરિટીની સાથે જયકુમાર અને મેહુલને પણ ટોળાઓએ માર માર્યો. હવે સવાલ એ થાય કે વાહનો પાસે પોલીસને રહેવાનું કહ્યું હતું તો હુમલો થયો ત્યારે પોલીસ કેમ ત્યાં હાજર ન હતી? કારણ કે ફરિયાદમાં પણ કહ્યું છે કે તે સમયે પોલીસના માણસો હાજર ન હતા. આ અંગે જ્યારે અમે tharad પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરનો સંપર્ક કર્યો તો તેમણે જણાવ્યું કે આ ફરિયાદ ઝીરો નંબરથી અમારા પોલીસ સ્ટેશનમાં ટ્રાન્સફર થઈ છે અને આ બનાવ બન્યો ત્યારે પોલીસ ઘટના સ્થળ પર હાજર હતી. તો હવે સવાલ એ થાય કે આ હુમલો થયો ત્યારે પોલીસ ત્યાં હાજર હતી, તો પછી ફરિયાદમાં કેમ કહ્યું છે કે હુમલો થયો ત્યારે પોલીસ હાજર ન હતી? જેથી અમે ફરિયાદી એવા માઇન સુપરવાઇઝરનો સંપર્ક કર્યો, પરંતુ તેમણે ફોન નથી ઉપાડ્યો. જેથી હવે આ મામલે કોણ સાચું કોણ ખોટું તે તપાસનો વિષય બન્યો છે. પરંતુ પોલીસની હાજરીમાં જ આવી ઘટના બની હોય તો તેને કેટલી શરમજનક કહેવી તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વધુ સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.